શેખપર સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ ઉપર બુલડોઝર ફેરવી દોઢ કરોડની જમીન ખુલ્લી કરાઈ. મુળી તાલુકાના શેખપર ગામે આવેલ માંડવજી રાયજી હોટલ તથા શિવ શક્તિ હોટલ ઉપર નાયબ કલેક્ટર ચોટીલા એચ.ટી. મકવાણા નાઓએ બુલડોઝર ફેરવી નાખ્યો. ચોટીલા નાયબ કલેક્ટર એચ.ટી. મકવાણા તથા મામલતદાર શ્રી મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મૂળી તાલુકાના શેખપર ગામના સરકારી સર્વે નંબર ચારસો ને છાસઠ ઓબ્લિક એક પૈકી ચારવાળી જમીનમાં સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુભા પરમાર, બળવંતસિંહ હેમુભા પરમાર રહે શેખપર તાલુકો મૂળીવાળા વ્યક્તિઓએ આશરે પંદર વર્ષ અગાઉ અનધિકૃત રીતે દબાણ કરીને વાણિજ્ય હેતુ માટે માંડવરાયજી હોટલ અને શિવશક્તિ હોટેલનું ગેરકાયદેસર પાકું બાંધકામ કરીને ઊભી કરેલ હતી, જે આજે નાયબ કલેક્ટર ચોટીલા એચ.ટી. મકવાણા તથા મામલતદાર શ્રી મૂળીની સંયુક્ત ટીમ દ્વારા નીચેનું ગેરકાયદેસર પાકા બાંધકામવાળા દબાણો દૂર કરવામાં આવ્યા. માંડવરાયજી હોટેલ, શિવશક્તિ હોટેલ, બે પાનના ગલ્લાઓ, પાકા પતરાના શેડ, પંચરની દુકાન, કરિયાણાની એક દુકાન વગેરે ઉક્ત ગેરકાયદેસર બાંધકામ કરેલ હતા. તે બાંધકામ સરકારી જમીનમાંથી દૂર કરાવીને આશરે એક કરોડ પચાસ લાખ કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવેલ છે. તેમજ આ ગેરકાયદેસર પાકા બાંધકામ પંદર વર્ષથી કરેલ છે તે અંગેની વસૂલાત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
આજે સાડા પાંચ વાગે દિવસના અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મોજે શેખપર તાલુકો મૂળી ખાતે સરકારી સર્વે નંબર ચારસો સાસઠ એક પૈકી ચાર કે જે સુરેન્દ્રનગર રાજકોટ સ્ટેટ હાઈવે ઉપર આવેલ છે, ત્યાં દબાણ કરતા સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુભા પરમાર, બળવંતસિંહ હેમુભા પરમાર ત્રણેય ઈસમો રહે શેખપર નાઓએ આ સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વાણિજ્યિક હેતુ નું દબાણ કરેલું હતું. આ દબાણમાં બે હોટલ, એક શિવશક્તિ હોટલ અને એક માંડવરાયજી હોટલ, બે પાનના ગલા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન તેમજ અનાજ કરિયાણાની દુકાન તેમ કરીને ખૂબ મોટા પ્રમાણની અંદર આ હાઈવે ઉપર દબાણ કરી અને છેલ્લા પંદર વર્ષથી કોમર્શિયલ હેતુ તરીકે ઉપયોગ કરતા હતા. જેની આજે અમારી ટીમો દ્વારા આ દબાણને ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવેલ છે અને આશરે દોઢ કરોડની કિંમતની સરકારી જમીન છે એ ખુલ્લી કરવામાં આવેલ છે. સાથે સાથે આ જે દબાણકર્તાઓની સામે અત્યાર સુધી જે સરકારી જમીનનો ઉપયોગ કરેલ છે તેઓની બજાર કિંમતના ભાવે વસૂલાત પણ કરવામાં આવશે.
રિપોર્ટર મહેશભાઈ ઉતરિયા, સુરેન્દ્રનગર.